પૈસા નહીં ને લોન ભરવાની છે. શું કરું, મને કોઈ આમ મગજ જ કોમ આવતું નહીં. અરે કોક કરવું પડશે. હા, પેલા હિંમતજીને ફોન કરવા દઈએ. શું કી? હલો હલો, હા બોલો હિંમતજી. હું કહેતો તમને, મને પૈસાનું કાલે યાર સેટિંગ કરી આલશો?
કેટલા જોવી?
મારે જોવું તો 50,000 જોવું.
50,000.
હોવ.
હાલ તો એટલું બધું સેટિંગ નહીં થાય મારા જોડે 50,000નું.
હા.
40-45 જેવું કર્યું હોય, લેવા એટલા લઈ જાઓ.
સારું, તો 40-45 હજાર.
હા, એટલા ભર્યા.
હા, તે એટલા તો આલો.
હા, તો પાછા કરેલા પછી બરાબર.
હા, એ તો મારો પાક પડ્યો ને, તે પાક વેચીને હું તમને પાછા આલી દઈએ.
તો ઘેર આવી જાઓ.
હા, હું આવું તમારા ઘેર.
એ હા.
હા, હિંમતજી બચારવાનું સારું થઈ ગયું, તે 40-45 હજારનું તો સેટિંગ કરી આલ્યું. બીજા તો 10,000 પડ્યા મારા ઘેર. મને હિંમતજી જોડે તો લેતા આવવા દે પૈસા. હિંમતજી જાગી રહ્યા, ખોઈ રહ્યા છે? હિંમતજી, હિંમતજી,
બોલો બેજી. યો.
કેવું ચાલે બોલો?
હા, આમ તો ઊંઝા જ આરામ કરી
હમ.
બે દાણા ઉજાગરા હતા એટલે બધા ગયો.
આપણે વાત નથી કરી હમણાં યાર ફોનમાં તમને.
ઓહો ઓહો કરી દે.
તે સારું કર્યું તમે 40-45 હજાર સેટિંગ કરી આલ્યું.
હાલ તો પૈસા એટલા પડ્યા હતા, તમે એટલા ફોન કરી કીધું કે એટલા પડ્યા છે.
ના, તમે મારે અડધી રાતનું કોમ કાઢ્યું ને એટલે હું એ તમને સમજ્યું આવ.
હા બોલો, એટલે બીજા કોઈ તો એટલા જ જોતા હતા પૈસા તમારે.
હવે 40-45 હજાર જ. બીજા તો મારા ઘેર 10,000 પડે તે હું ઓમ બોલી દઉં.
હા તો જોવા તો હું પાણી પાણી લાવું પછી હાલો પૈસા. શું ચાલે બીજું?
અમારે તો તમારે જેવું ચો ચાલે યાર.
ઓ આટલી બધી હેતી વાવવાની યાર તમે
ખેતી વાળું તો પાકમાં એ ભલી વાર નહીં આવ્યો.
તમ ના ભરો.
આ વરસાદ કોઈ શિયાળ જ લેવા દેતું નહીં, બધું બગડી ગયું પાકમાં.
એ અમારે એવું જ છે.
એ આ પાક આ તો હંગરેલો ભર્યો તે એ વેચે એટલે હું પૈસા આવશે તમે પાછા દઉં.
એ પરિણામ કરજો પૈસા પાછા.
હા, તો હું સેટિંગ કર્યો.
હો તમે ખબર પડે બીજું કોઈ નહીં.
હા હા,
અમારે આગળ યાર મોકલા ભા બીજા.
લ્યો, 40,000.
કેટલા છે આજે? ચલીએ જાન. સારું થયું તમે સેટિંગ કર્યું હો. બીજા તો હું તમને ને પાક વેચીને પાછા આવી ગયો યાર.
પાલામ કરી આપજો.
કમ્પ્લીટ છે ને ગણેલા?
કમ્પ્લીટ કમ્પ્લીટ કરી.
તો હું ગણતો નહીં.
ના ના, કમ્પ્લીટ બંધ 40,000 રૂપિયા.
હા હા, તો હું જવું હતા.
એ હા.
આવજો.
એ હા.
ફૂલ પડી. ઓય જોકા ભરતો નહીં.
ઓલે આર્યો વિભલો હલે તું મારો વિભલો, હું તારો જીગલો, સાથે ફરસ્યું સાથે ભણસ્યું.
એ વિભોજી કે, વિભોજી કે, આ તો ઓકે થઈ ગયા તમે.
વિભાજી, હું વાત કહું તમને, મને
હા હા, એક જગ્યાએ ઉભા રહો પેલા તો, એક જગ્યાએ ઉભા રહો.
50 રૂપિયા આલજો,
પૈસા નહીં મારા જોડે.
દારૂ પીવા દઉં છે મારે.
આટલું તો રેડી થઈ ગયા તમે, ઘેર જઈને સુઈ જાઓ પેલા.
50 રૂપિયા લો કે યાર.
નહીં મારા જોડે પૈસા
આ વિભલો મને એમ કે પૈસા નહીં.
નહીં મારા જોડે, જો ઘેર જો.
અય પૈસા કી યાર, 50 રૂપિયા.
નહીં મારા જોડે પણ.
વિભાજી 50 રૂપિયા લો મને યાર.
આ નહીં, જો મારા જોડે પૈસા તો નહીં પણ તારે લુખા ના કે.
દાદા લુખા
હા,
વાત કે આવી તો આવો કે યાર.
હું વાત કેવી?
અલે યાર બોલવાનું તો ભૂલ થાય.
હા
વિભલો તો હું તમને કહું, તમે રીત સારી પેલા.
હા, ના નહીં ચડી પણ વિભોજી કહેવાના તમને.
એટલે વિપ્લો બોલી જા જારું ફોનમાં યાર.
હા તો હવે ના કહેતા.
50 રૂપિયા નહીં આવો તમે?
નહીં મારા જોડે
પેલા હાથનું અંતર એમ કરજો, ઓન કરો કે યાર.
કશું નહીં. આ તો પૈસા છે,
ઓહો, તમે તો બધા ઘણા બધા પૈસા લાવ્યા વિભાજી.
આ તો લોન ભરવા લાવ્યો છું પેલા હિંમતજી જોડે છે.
પણ હું કહું 50 રૂપિયા ખાલી આલો, હું તમારે કાલ પાછા હાલ દિયો.
હા ના, પણ મારો અમાય તૂટ પડે યાર.
એટલે નહીં તૂટ પર યાર,
ના, પીવા માટે હું પૈસા ના આલું.
તો ખાવા માટે હાલો.
અત્યારે તમે રેડી થઈ જાવ ખાહો.
ખાવું યાર મને આ ખાધું નહીં યાર વિભાજી અમૃત તો.
હા
હાલો પૈસા 50 રૂપિયા લો કે યાર.
ના નહીં, આ તો પૈસા યાર મારે તૂટ પડે. કાલ લોન ભરવાની
હું કાલથી દારૂ બંધ કરી દિયો.
તો કાલ દારૂ બંધ કરી દો એટલે આવજો, હું તમારે આલે.
તમારા ઘરના હમ
મારા ગળાને હું લેવા ખો
ટંકા ના ખાવું
તમે? જો કાલ ઉતરશે ને દારૂ તમને એટલે હું આલે 50 રૂપિયા. જો અત્યારે તો નહીં મળે.
પણ અત્યારે આલો પીવા જવું યાર. હારો દોડો, મને પૈસા આલવા ના પાડે ને તો હા ખા. આજ તો તારા પૈસા તો ચોરી ના કરાવું ને તો મારું નામ જીગુભા નહીં લે. પેલા વિપલાની બાગડી નો ઠેકોરો નહીં અને મને એમ કે 50 રૂપિયા ના લે. હું લે, હું તો કઈનો દારૂ પીવું ખબર હે? આરે માં જેટલો ખાલી ગામમાં ફરું ને તોય આમ કોઈ ના ઓળખ. જીગુભા નોમ એટલે જીગુભા. તો વિપલો પૈસા લાવ્યો છે.
બે જગ્યાએ ઝઘડા કર્યા, પૈસા ના આયા. વિપલાના પૈસાનો ઓવર કરવો પડશે આવું. તને કહું લે, કાકા ભત્રીજો તો કેમ બેઠા જીવ એમ ફાર્મ જવા દે. હા, એમ ફાર્મ જઈને કહું એટલે પેલો વિપલો પૈસા લાવ્યો લે. સોમલો એ કેટલો આગો ગયો છે. ઓને વંડા ના ખાયા છું. ઇનામ હોય તો મોટા વાત થઈ જ હોય ને. સોમા,
હું ચડ્યા.
એ સોમા,
એ લાલ, આ કોણ ચડ્યા?
બોલો. આ કાકા, હું હોઉં તો નહીં હોવાનું.
એ ફોટા ને હું બોલવા નહીં વચમાં હું બોલતો હું ચડ્યા.
અ સોમાજી, કરો છો તમે તો?
અલ્યા જીગુભા, તમે તો ચમ અમે આવીએ? અલ્યા લાલ પથ્થર
સોમાજી,
ક્યાં? બેહો
તો
બે બે
બેહો ભાઈ બેહો.
આજ મને વધારે થઈ ગયું છે.
હા, એ તો મને દેખાય છે, હું કોઈ વાંધો નથી લ્યા.
અને હું શું કહું તમને
હા બોલો.
સોમાજી,
એક જગ્યાએ પેલા હોય ચોટી દો
મને 50 રૂપિયા આલજો બધું.
તો તારી પેલા હોયથી જો કે બંડી પહેરીને ફરું છું, કોઈ જભ્ભા પટ્ટી બંડી ઉપર આવી ગયો. અને આ મારું લાલ જોજો લ્યા, કાળું ડોમમાં જો થઈને ફરે છે. મારા જો કોઈ રૂપિયો નહીં, જો ને તો પૈસા ઘરમાં પડ્યા હોય તો લઈ લેશે યાર. બહેણીઓ બહેણીઓ નથી યાર.
પૈસા નહીં મારા
એ લાલ પકડ, લાલ પકડ.
કાકા, જો જો બે બે ચાર બે બે પેલા
પાસે આઈડિયા લાવ્યો પૈસાનો. હું
શેનો આઈડિયા?
બે
મારા પાસે આઈડિયા છે.
બે ટોટો બેહો, ટોટો બેહો બેહો.
બે પેલા બે પેલા.
એ લાલ, એ મારો લાલ છે.
આ કોણ મારા બોડીગાર્ડ રહેવું
હો કાકા, યાર હો.
હું ઓવર લેવો કરવું? હા, કેટલા પૈસા આલું?
હા કાકા, થોડા મને પૈસા દો. તમારે જ્યાં આલવા હોય.
એ બોલે નહીં.
ઓય કાકા જો હે. હા,
એ જીગુપા, એને થોડું ઓછી ખાવો પડે. એ તું બોલે નહીં વચમાં. બે મોટા વાત કરતા હોય તારે નહીં બોલે.
હાલે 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 હાલ કાકા.
મને જો કે એક તો આયરો વર્ગો હાથમાં આવી જશે ને આયરો લાલ વાળી રંગમાં ભરાવે છે. બોલે નહીં.
હાલે કાકા.
એ સોમલા, અલ્યા સોમાજી, સોમાજી વધારે થઈ ગયું છે.
એ મર્યાદામાં મર્યાદા. ઓ આ ગુલાબી પાઘડી વાળા નીકળ આવીને તમે બધું આવું બોલો છો, ભમાઈ દઈએ. ઓ
સોમાજી, મારી વાત સાંભળશો?
પણ બોલો તો ખરી, એમને હું અભરશો અભરશો કરો છો?
પેલા રહ્યો વિભુજી તમારા, એ તમારું શું થવાય રહ્યા?
ઓવો ઓવો, અમાર તો ખાલી ઘર હોય.
હા, એકલા જવાના એકલા રેવાના.
ઓવો, અને એમને હું બક બક કરો છો? બોલો પણ આગળ તો બોલો.
ઈવમ ફામ પૈસા શું યાર, બારી ગયો છું હું.
આ વળી નક્કી પીને આવ્યું છે ને એક તો ભાઈ આવીને બકવાન ચાલુ કર્યું છે. અને મારે કોક કરવું પડશે. હું બે હું બક બક કરો છો?
હું એકલા કરો યાર, ફરી ગયું નહીં તમારે પૈસા જોઈને.
પૈસા મી જોયા નહીં, તમે જોઈને આવ્યા છો. ભૂલ ચમ જો અને કમરે એક થાપ હમણાં હોય દોધ પાડી દે બધા. હોવો
હું જઉં છું તાર.
પેલા વાત તો ગયો.
કાકા, બે કોઈ હાથ લઈ યાર.
અય
વિભાજી જોડે પૈસા શું યાર,
કેટલા
થપ્પો તો પૈસાનો આટલો બધો હું જોઈ, મને 50 રૂપિયા ના આલ્યા.
ખો તમારા બાને સોગન.
મારા બાનાની સોગન.
અલે એ એક તો ઠોકુડા રસ નકલું મારું રૂમાલ. એ લાલ, મારો રૂમાલ તો ગયો.
કાકા, રૂમાલ રૂમાલ અંગાત નહીં લાવ્યો.
ઓને મરકી ચોક જઈ મરવોયથી તારો પારમાં તો એક તો હું અંગત લેટાય અંગત લેટાય કરી છે.
હાલો કાકા, હાલ હું હતો ભાઈ, હતો ઘર લાવ્યા.
તમે હું કયો, જલ્દી બોલજો, માર જોડે ટાઈમ નહીં યાર.
મને 50 રૂપિયા ના લેવો નહીં, એટલે આપણે પૈસા એવાના ઉઠાઈ લેવા રાતી.
હા, ચોકન મેલી છે.
હું તો નહીં આવું,
હા, એ બધી જવાબદારી આ બંકા ઉપર છોડી દો. આ ગુલાબી પાઘડી વાળો જોબ પર ને કશું બાકી નહીં મળતો હોય.
પણ ભાગડી મેલી ના હો તમે.
અલ્યા તમે હજુ ભૂલો છો, ભૂલો છો. આ બંકો એકલો જાય ને તો સમજી લો પતી ગઈ વાત હોય.
અને મારો ભાગ કેટલો?
મને ભાગ લેવો છે, જો કે ચોરી મારે કરવાની, બેઠા બેઠા ભાગ લેવો છે. શેનો ભાગ યાર?
પૈસા ઉઠાયેલા ભાગ તો આલજો કે નહીં આલો મને? દારૂ રૂપિયા ખાલી 100 રૂપિયા આલજે મને તો.
પણ મારી વાત વાપરો, આ વાત કોઈના કોને ના જવી જોવો ન કયા આ પગર્યા ને કોઈ મિલી જવા ઓહો બાર.
ના કરો કોઈના વાત. પણ મારે 100 રૂપિયા તો હાલ હાલો, વાત તો તમારે નવી લાવ્યો હું યાર.
હાલ તો પૈસા હોત તો આ બંડી પહેરી ના બે હોત. હું મારા લાલની બંડી પહેરી છે, જુઓ આ જોજો યા મેરી દાટ છે. આવી બંડીઓ પહેરી હું ફરું છું.
આ તો હું જવું હોઉં બરાબર. કાલે મારે સવારે 100 રૂપિયા તમે આલજો.
પણ મારી વાત વાપરો, પૈસા એરા તો મેલી છે
એવાના ઘરમાં
શિવના ગર્ભ.
મારું નામ ના પૂછો, ખાલી મને ભાગ આલજો તમે જે થાય બરાબર.
તમારું નામ તો આવતા આવો, પણ મારું નામ આવ્યું તો યા આ પગે હેડીને નહીં જઈએ કો. આ ડોલ હમણાં કોણ તો એ રાખજો. ઓહો
કાકા.
લાલ, એ લાલ, આ ડોહો નક્કી કોક કાંડ કરવા આવ્યો છે.
હા બોલો. મને કાકા એવું લાગે યાર, હવે આપણે જવું પડશે એવું લાગે.
ઓહો, ઓટો તો મારીએ લે.
હા કાકા, જોયું તો કા ઓટોમાં આવી લેવાનો.
પણ જો વચમાં યા કશું કર્યું ને તો તું જોજો. ઓહો,
કાકા યાર, હું નહીં બેઠો, હું ચિંતા કરો તમે યાર.
મારો રૂમાલ લેતા આય, એમાં પૈસા બોટીને લાવવા છે. જો પૈસા હોય તો, અને નહીં હોય ને તો એ ડોહો તો જ્યો.
હાલો. હા બોલો કાકા.
આ રૂમાલ લાવ્યો તું, પૈસા નહીં મિલવાના. અને મારી વાત ઓભર, મને પેલા દારૂડિયા પર વિશ્વાસ નહીં આવતો.
હા બોલો કાકા.
એ રે ઊંધું ગાલીને જેને તે બોલતો હોય છે.
તમ કાકા?
એ તો તું હે ને ત્યાં પેલા વિપલાન ઘેર જોઈ જાય, એના જોડે પૈસા હશે ને તો એ જમીનમાં નહીં જ બે, મને ખબર છે. યાર કોક ના કોક ખનખોટર કરતો છે. હું જઈએ ને મને ભારી ગયો ને તો ના ભૂલે છું કે ચોરી આપણે કરશું, મને ખબર પડશે ચોર આવ્યો જ છે. જેમ કે મારા જોડે હાલ લગી રે પૈસા નહીં. ઓ તું આમ આમ કર્યા વગર રૂમાલ આવ્યો કે નહીં?
હાલ લ્યો. લો કાકા તમારો.
પણ આ હું લઈને આવ્યો છી?
આ રૂમાલ મારો પણ કાકા રહ્યો, આ તમારો લાવ્યો.
ચમ
આ રૂમાલ મારો, આ મારો વારે.
તું ચમ લાવ્યો?
કાકા યાર થોડો યાર 50 50 કરીને લઈ લઈને બે જણા.
એ 50-50 વાળી યા પૈસા તારા કાકા લેવાના છે બધા. હું આંજો કે 50-50 કરવું છે. એક થાપ હમણાં 50 દોટ પાડી દે હું આના 50 જો કેટલા આવો 100 સર એકલા સરટરી દોટ. ઓહો શર્ટ નહીં, સઠરી દોટ હોય, સઠરી સઠરી પાડી દે હું.
હા
બોલતો ના, આ કરે નહીં, કાગડા જેવું કરે નહીં. હાલ હાલથી કારી તારી બંધ કર, તું જા જલ્દી જોઈ જાય જા.
હા લો કાકા, હા.
અને હું પાછળ હંતાવું છું, તું આવ્યો ને તો ઈ થઈ સીધો આમ આવતો રહેજો.
હા લ્યો કાકા, હું જોઈ
ઓ અને જે જોઈને તારે પાછો આવતો રહે, જો ખબર પડી ને તો તારા તો સટરી પાડી દે હું.
હા હા કાકા. હા, તો પૈસા તો ને આટલું આમ જોડે આટલું આગળ જવું પડશે તો મારે આ તો જવું પડશે.
એટલે પૈસા મને ગોળ કરી દેવા દેજે.
કઈનો જોશે, કઈનો જોશે, આર્યો હજુ તો આવ્યો નહીં લાગે છે, પકડાઈ ગયો. મને માથામાં બંચી દેવા દે ને કયા પેલો ભાગ તો મને એમ કહેવાય કે ચોરી કરવા ઓને જ મેકલેલો છે, એનો લાલ છે ને તે. અલ્યા ઓને આ ગુલાબી પાઘડી વાળા કોક ઓળખી ગયો ને તો યાર રાતમાં આબરૂ નો ધજાગરો થઈ જાવ. જલ્દી કર લાલ.
કાકા, ઓ કાકા,
અલ્યા મરકન મરકઈનું જોશે એક તો હેટકીનું આમ.
કાકા ભાઈ, પેલા તમે વાત તો વાપરો.
અરે તારી વાત વાપરવા તો હોય ઊભો રહેશું, જલ્દી બોલ. કાંઈ કાંઈ
હું કાકા વાપરો જો, હું જો પૈસા તો હું કાકા આટલા બધા પૈસા હું સાચું કાકા યાર, જે પેલા કહેતા ને સાચી વાત હતી.
સાચું સાચું કોઈ છે? જો મારા બાની શોખન યાર નહીં હોય ને તો યાર તારા તો યાર સટરી દોટ છે ને, સટરી દોટ ભોય ભરતા હશે યાર, ઓમ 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 કઈ કૂટતા હશે.
હા હા કાકા, યાર હું ફોટાઈ મને કહ્યું કાકા, તમે હું જૂઠું બોલો તમે ઘરે દો.
તારા અંગાત નહીં, તારા મારા અંગાત આ બસો ખબર ચમ પડતી નથી.
હા લ્યો કાકા, હા લ્યો.
હા કાકા, હા કાકા હોય હું હેડ માર ચીરચીરી પૈસા ચોકન લઈને જોતે રહ્યો.
કાકા એ તો હંતાડો તો કાકા લ્યા.
ચોકન ચોક ચોકન તાતું રહીને નહીં, તને હું જોવા મેકલ્યો તો લે મીએ હું હેડ પેલો બાજુ હું જોઈએ હોય.
હા કાકા હેડો.
કાકા કાકા કરીને બોલ્યા વગર ઊભો રે. દૂરી બનતા રહે છે લાલ લાલ ઉતર, તું ઉતર, મારી કેવી વાત વાપર.
કાકા આ તો બાઈકમાં જુઓ.
અરે હાલ ઉતર કી પૈસા લેવા કર, પછી બાઈકનું કરજે ને થાપા એમ રહ.
હાલ હા ઉતાર દો, મને ઉતાર દો.
ઉતાર દો, ઉતાર દો, ઉતાર દો ને ઉતારવા દે એમ કે.
હાલ લ્યો.
તો પૈસા મળે છે, જો તો પૈસા મળે છે. હોટી ગયો ઓળખ્યો છે, શું કરીશ તું?
હાલ કાકા, એ તો કરી આપણે જોયું ખરા તો પૈસા મેળવી જોઈએ.
અમને તું નાખ્યું એ લાગે આ રૂમાલ મોટા બંધ લે, પેલો પાલશે તો આખા ગામમાં આબરૂ કાઢશે. મોટા બંધ.
દાગીના હવે ઠેકાણો નહીં દેવા દેજે. પૈસા પૈસા કબાટમાં એ કેટલો રૂપિયા ભર્યા છે.
હવે ઊંઘવા જવા દે શાંતિથી. હવે ઊંઘ આવશે નહીં.
અભી તો બધા પૈસા આપણા જ છે, તળિયા ઝાપટ કરી નાખું. એ લાલ, એ લાલ, તું તો ગુંડા જેવો લાગી છે લ્યા. હું તને તો જોયો જ નહીં.
કાકા એ તો મેકઅપ કર્યું હોય.
મેકઅપ ના કહેવાય, મારા આટલી ઉંમરમાં તને નામ જવાય. તું ગયરો થયો, મેકઅપ કહેવાય. ઓહો, અને જોકન કના જોડે કરાવી આવ્યો? સૂર્યો જેવા દેદાર કર્યા છે. હું મેન મારી અંગાત અને કોઈ બોલતો ના. આ મોઢા વેટ, મોઢા વેટ. તને મેં હાલ હું કીધું?
હા બેઠો, હા બેઠો કાકા, ઉભા 2 મિનિટ, 2 મિનિટ પાણી.
2 મિનિટ અલે, 2 મિનિટમાં તો હું પૈસાવાળો થવાનો છું, જલ્દી કર.
તમે તો યાર આવું પહેરી તમે.
આ તો મારી ગુલાબી પાઘડી કોઈને ખબર ના પડે એના માટે. તો ખબર પડી જાય તો આ બંકાની આબરૂનું શું રહે લે.
હા લો કાકા યાર, મને ખબર તો તમારે ગુલાબ કલરની કમ પાઘડી છે એ તો.
તને ખબર છે, બધાને ખબર છે, આખા ગોમને ખબર છે. હેડ,
હાય, હવે ઊંઘવા દે, પંખો ચાલુ કર્યો, ચાલુ કરવા દે. હવે જોખમ કહેવાય, પૈસા ઘરમાં પડ્યા એટલે. હાય, હવે ઊંઘ જ આવશે.
બધી વાત સાચી. આ પણ પેલા દારૂડિયાની વાત તો 100% સાચી. કેમ કે હીરો આપણને કહી ગયો છે કે પૈસા પેલા ચોર. હીરો કેવો ગોડો કહેવાય કે લાલ હીરો ચોરવાના છે ને આપણો હોળી નારિયેળ તો નહીં પકડાવી લઈને.
એવું લાગે કાકા મને એટલે હોટલ કાકા જોયું તો ખરા.
હે એમ કર, એ લાલ, તું આનો પેલા ખૂણે ઊભો રે, હું જઈને જોઉં એ બેરો ઊંઘી ગયો કે નહીં ઊંઘી ગયો.
હા
ચોક જાગતો છે ને તો આપણી આબરૂ તો ગમમાં હવારે લગી રે નહીં રે. ઓહો, કાંઈ ચોરી કરવા માંડ્યા, રૂપિયાવાળા થઈને ચોરી કરવા માંડ્યા. રૂપિયાવાળા તો રૂપિયો તો આપણા જોડે નહીં, પછી એ તો હાલ જ રૂપિયાવાળા થવાના છે.
હા, તમે જોઈ ના વાતો.
ઈકન નહીં ઊભું રહેવાનું, ઓય ઊભો રહે, ચોક માર ખાવાનું થાય ને તો આ સોરાવા બાંધ છે.
હા, સોરી સોરી કાકા, સોરી.
લ્યા લાલ, આ મૂર્ખો કેવો છે, બહારનું તો ખુલ્લું મેળી ઊંઘ્યો છે. જો કે લ્યા,
કાકા તમે જોર ખરા પેલા.
બોલે નહીં. એ લાલ, એ આ તો ઊંઘી ગયો છે લ્યા. જો
હોવા કા હોવા.
ઉપર વિભાજી, એ વિભાજી, એટલે લાલ, એ પૈસા બોલે આટલો ઊભો રે. આ હાડી ને તન ઢોસી જ દે એમ નહીં, હું પૈસા કાઢ, તું આટલો ઊભો રે. એ બેટો હલાવી છે, એક ઝાપોટા મેલન તો હમણાં ઊભો રે.
હા, સોરી સોરી સોરી
ચાલશે, તું મારા ઘર સોય સોય કરવા મારા ઘરે ઘેર છે તો આપણે બે પટાઈ નાખતું હોય એના વળવાનો. આ બંધ કોઈ કોઈ પા ઓમાય ઓમાં તો કોઈ નથી. ઓમાં પૈસા તો મેલ્યા લ્યા લાલ. ઓય ચોક ને ઊભું રહ્યું એ બે ઓય ચોક ને ઊભું તો હું જોઈ રહ્યો તો, હું જોઈ રહ્યો તો તું ઓમાં જઈશ.
કાકા, મને ખબર નહીં પણ.
અજવાળું આપવા દે કાગુ ચોક જેમ મરકું હોય છે.
હા
એ લાલ, જો મિલા છે ત્યાં ખોરવા લાવે છું, તને મારું થોબડું જોવા લાવે છું.
હા, ફોરું ફોરું.
એ પૈસા લ્યા. લાલ પેલો હું છે ને તો આપણું ભાઈ બન છે લ્યા. જલ્દી કર, જલ્દી કર. પૈસા
તો હોય નહીં પડે કાકા, તો મિલે તો નહીં.
જલ્દી કર. ચાલશે તો લ્યા. એ લાલ, આ ડબો ક્યાં હતો? એ લાલ દાગીના છે લ્યા.
ઓહો, જલ્દી કાકા.
નકલી છે લ્યા લાલ. એ લાલ, પૈસા આવી ગયા.
કાકા, કાકા, એક કામ કરો કાકા.
પૈસા આવી ગયા.
કાકા, ઓફરો.
શું છે લ્યા?
કાકા, કોમના કાકા, હું આ પહેવા લઈ લઉં.
એ બૈરોના છે, બૈરોના છે. તું લાજ શરમ વગરનું ચમ ઓમ કરીશ લ્યા?
આ લેવો કાકા, લેવો નહીં લેતો.
ગોરા જેવું શરીર કરીને આવું બધું પહેરવાનું કરીશ.
હાલો કાકા, ચાલો.
શેના છે આ રહ્યા? નકલી છે.
કાકા, અસલી લાગો.
બધું લઈ લે જલ્દી. પેલો બેરો ઉઠાઈને પેલા લઈ લે. પકડ, હંતારી દે. આ કાળા કોટમાં હંતારી દે. એ લાલ, તું તો યાર ગુંડા જેવો જ લાગે છે લ્યા. ઓવે.
એવું કાકા, સાચું કાકા?
એવું નહીં, તું લ્યા, મને તો મારો કોટ વગર લાવ્યો નહીં. આવું બીજું પણ દાગીનો છે. લાલ, આ તો ગયો. જે શું કરે છે હેરકીનો. એ લાલ, જલ્દી હેડ. જલ્દી હેડ. પેલું બાયણું તું તારો બા વાંકવા જશે, મારે વાંકવા જવાનું હવે. જલ્દી વાંચે. એ જલ્દી કર, જલ્દી કર.
કાકા, આ ચંપલ છે કાકા.
અરે ચપ્પલ નહીં લેવા લે, હેડકીનો. અરે આ બૈરવાન ચપ્પલ તો લોય છે. આ પર્યો, આ પર્યો. તારા ડોરા ચમ ઓમ કે બટાકો છે, ડુંગરો છે?
ના કાકા, લે.
હેડ જલ્દી દોડ. એ
કાકા.
પૈસા કેટલા બધા થઈ ગયા.
હા કાકા, આ તો
મારી વાત પર હવે લે, આપણે જબ્બુ લેવા જઈએ. પેલો તો યા ગયો. એ લાલ, હવારે ખબર ના પડી જોઈએ કે આપણે પૈસા ચોરી કરે છે. ઉભો રહેજે, મને આવી ચોર દેવા દે.
ઓ કાકા, એમ વ્યસન ઉપર બેહ્યું ને.
આ મારી ગુલાબી પાઘડી ઢોચેલી હતી ને, એ મને એવું લાગતું હતું કે મને કોકને હે ને ફોસીની સજા આલી દીધી છે. ઓહો, તું જો ખાલી. હવે તો યા તે ગરબે ઘૂમવા આવો. હવે તો યા પૈસા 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 છે, એકલા પૈસા. યા હું તો યા ઊંઝે તો યા પૈસાની પથારી કરીને ઊંઝ્યો હોય તો ખબર ના તો કહું.
કાકા, આ મોટ કાકા, અમે કાકા બાઇક લાવી હું મસ્ત સારું.
મને ત્યાં બાઇકનું ચમ જલાઈ ગયું છે તને?
ચમ બાઇકનું જલાઈશું છે?
હા કાકા.
એક થાપ દોટ પાડ દે તારા હું.
આલો કાકા, હાય સાયકલ આવડો હારી વાત હેડો ને.
સાયકલ બાયકલ જવા દે તેલ લેવા, વધારાનું બોલે નહીં.
હા લેડો કાકા, નહીં બોલો.
તારા કાકાનું હું વધારાનું બોલે, નાનપણથી મોટું કર્યું છે ને એક તો હોય મારા હું બોલ બોલ કરી છે.
હા લો કાકા, બસ ચાલે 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 બસ.
સાયલી સાયલી વાળી તારો કાકો યા કોલેજ કરેલી છે. કોલેજ કેવી આવે લે?
યાર કાકા, યાર તમને ખબર યાર, તમે કઈ કોલેજ યાર?
એ કને કોલેજ કરી? હું એવું બોલ્યો?
તમે તો તમે હા તો ના બોલે તમે.
મને એક તો બેર ઉઠ્યું છે લે, હું એવું બોલ્યો લે? બોલ્યો હું એવું? કોલેજ કરી નહીં, હું એમને આખી જિંદગી પેલી રેલગાડી આવે ખબર છે? એવું બોલે પેલી શું કહેવાય લ્યા, પેલી કોલસાવાળી રેલગાડી, એમાં નોકરી કરી છે. કોલસા ઉપાડી ઉપાડીને ગુલાબી કાળી થઈ જતી પાઘડીમાં ધોળી હતી તે એક તો હું ગુલાબી પાઘડી લાવ્યો છું અને મારી ઓળખાણ પાછા બની છે કે ગુલાબી પાઘડી વાળા. એ લાલ, હવે શું કહીશું જે આપણે ગામમાં રહીશું, કોઈક બાળી જ હતો.
કાકા એ તો લોચો ના કાકા, હું કશું તાન.
એમ કર યા, આ જગ્યા શોધી મેળ લે. આપણે આ પૈસા રે ને એનું જો ભારે મકાન લઈ લઈએ અને દાગીના તો આપણા જોડે છે જ.
હા હા,
અસલી છે ને લ્યા?
અસલી અસલી યાર, બિલકુલ અસલી યાર.
જો અસલી નહીં હોય આમ પૈસા વપરાયા અને જો ભારે ગલ લીધું તારા દોટ તો હું પાડી દઉં હોવો રાખજે.
કાકા મને ગેરંટી કાકા, એવું ચિંતા કરો તમે યાર, જે જોયું અસલી છે પછી.
હેડ તાન જલ્દી આ પેલી પેલી પેલો ચોક જઈએ બહાર બીજા જગ્યાએ અને મકાન લઈ લઈએ.
હા
હેડ મારી અંગાત.
લે.